થોડા દિવસ પહેલાં એટલે કે છ મેના રોજ Ahmedabadમાં અલગ અલગ દસ સ્કૂલોની અંદર બોમ્બથી ઉડાડી દેવાની ધમકીભર્યા મેલ કરવામાં આવ્યા હતા. આ ધમકીભર્યા મેલમાં Ahmedabad crime branch દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી અને આ તપાસમાં નવા ઘટસ્ફોટ સામે આવ્યા છે. શું છે આ ઘટસ્ફોટ, જોઈએ આ અહેવાલની અંદર. નમસ્કાર, હું મયુર મેવાડા, Nirbhay Newsમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ તો છ મેના રોજ Ahmedabadની દસ અલગ અલગ સ્કૂલોમાં મેલ કરીને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આપવામાં આવી હતી. આ મેલ ક્યાંથી આવ્યા હતા તે વખતે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે રશિયન સર્વર ઉપરથી આ મેલ છે તે કરવામાં આવ્યા હતા. ત્યારબાદ Ahmedabad crime branch cyber crime દ્વારા જે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી અને આ તપાસની અંદર સામે આવ્યું છે કે આ મેલ પાકિસ્તાનથી કરવામાં આવ્યા હોય તેવું જ લાગી રહ્યું છે. તપાસમાં સામે આવ્યું છે કે પાકિસ્તાની હેકર દ્વારા જે રશિયન સર્વરનો ઉપયોગ કરીને આ મેલ Ahmedabadની અલગ અલગ દસ સ્કૂલોની અંદર કરવામાં આવ્યા હતા અને તેને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આપવામાં આવી હતી. ત્યારે જે તપાસ એજન્સી છે તેની તપાસમાં તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે કે પાકિસ્તાનના જે ગુપ્તચર એજન્સી છે આઈએસઆઈ, તેનો અને આતંકવાદી સંગઠનનો આની અંદર હાથ હોય તેવી શક્યતાઓ પણ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. કારણ કે જે પ્રમાણે તપાસ કરવામાં આવી છે તે તપાસમાં સામે આવ્યું કે રશિયન સર્વરનો ઉપયોગ પાકિસ્તાની હેકરે કર્યો છે અને આ હેકર દ્વારા જે આતંકવાદી સંગઠન અને પાકિસ્તાની જે ગુપ્તચર એજન્સી છે આઈએસઆઈ, તેના કહેવા પ્રમાણે આ મેલ છે તે કરવામાં આવ્યો છે. પણ ખરેખર આ મેલ બોમ્બથી ઉડાડી દેવા માટે કરવામાં આવ્યો હતો કે માત્ર ખાલી એક ધમકી અને એક ડર પેદા કરવા માટે કરવામાં આવ્યો હતો, તે બાબતને લઈને હાલ તો જે ગુપ્તચર એજન્સીઓ છે, જે Ahmedabad crime branch છે, તેના દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને આ તપાસમાં ઘણી બધા નવા ખુલાસાઓ છે તે પણ સામે આવી શકે છે. જ્યારે આ મેલ કરવામાં આવ્યો ત્યારે જે મેલની અંદર જે સંદેશ આપવામાં આવ્યો હતો તે સંદેશની અંદર જે શબ્દો, જે અરબી શબ્દો છે તે લખવામાં આવ્યા હતા. તેની ઉપરથી જે કહી શકાય કે એક Ahmedabad crime branch છે તેને જે આ તપાસમાં ખ્યાલ આવ્યો કે આ પાકિસ્તાનનું જે કાવતરું છે તે ગળેલું છે અને પાકિસ્તાનથી આ મેલ છે તે કરવામાં આવ્યો છે. મેલની અંદર એક નામ લખવામાં આવ્યું હતી, તે નામ તૌહિદ વોરિયર નામનું જે નામ છે તે આ મેલની અંદર હતું અને તેના ઉપરથી જે Ahmedabad crime branch છે અને Ahmedabad સાયબર ક્રાઇમ છે તે ઊંડાણપૂર્વક તપાસ છે તે કરી રહી છે.
સાથે સાથે ગુપ્ત રીતે આની અંદર જે દેશની અન્ય એજન્સીઓ છે તે પણ કામ કરી રહી છે. ત્યારે આ તપાસમાં એક એ પણ આવ્યું છે કે શહેરમાં ઈદી સાદી દ્વારા કરવામાં આવેલા હુમલાની ચેતવણી છે તે આપવામાં આવી હતી. સંદેશમાં ગુજરાતમાં શરીયત કાયદો લાગુ પાડવાનો ઈરાદો વ્યક્ત કરવામાં આવ્યો હતો અને અને વિરોધ કરનારા સામે હિંસાની ધમકી પણ આપવામાં આવી હતી અને આ આવા શબ્દો જે આ મેલ કરવામાં આવ્યો હતો તેની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યા છે. ત્યારે હાલ તો Ahmedabad crime branch દ્વારા જે તપાસ કરવામાં આવી તે તપાસમાં જે આખો ઘટસ્ફોટ છે તે થયો છે અને તેની અંદર સામે આવ્યું કે પાકિસ્તાની ગુપ્તચર એજન્સી એટલે કે આઈએસઆઈ દ્વારા અને આતંકવાદી જે સંગઠન છે તે લોકોએ ભેગા મળીને જે Ahmedabad ની અલગ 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 જે સ્કૂલો છે તેની અંદર આ ધમકીભર્યા મેલ છે તે કર્યા હતા. ત્યારે ખરેખર આ લોકો આવો કોઈ હુમલો કરવાનો ઈરાદો હતો કે નહીં તે બાબતને લઈને ઊંડાણપૂર્વક તપાસ છે તે કરવામાં આવી રહી છે. અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.